નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
અક્ષય કુમારની most awaited film Sky Force સિનેમાઘરોમાં release થઈ ગઈ છે. ગયા વર્ષે તેની મોટાભાગની ફિલ્મો બોક્સ ઓફિસ પર કંઈ ખાસ કરી શકી ન હતી. આ અક્કીની બે હજાર પચીસની પહેલી ફિલ્મ છે અને આ વર્ષે તે ઘણી ફિલ્મો દ્વારા મોટા પડદા પર જોવા મળશે. સ્કાય ફોર્સ એ તેની રિલીઝના પહેલા દિવસે અગિયાર પોઈન્ટ પચીસ કરોડ રૂપિયાની કમાણી કરી છે. જાન્યુઆરી બે હજાર પચીસમાં અત્યાર સુધી રિલીઝ થયેલી ફિલ્મોમાં સ્કાય ફોર્સ એ પહેલા દિવસની કમાણીના સંદર્ભમાં ત્રણ ફિલ્મોને પાછળ છોડી દીધી છે. આ આંકડાઓમાં થોડો વધારો થવાની શક્યતા છે. ગણતંત્ર દિવસે પણ ફિલ્મની કમાણી વધવાની ધારણા છે. વિક્કી કૌશલની ફિલ્મ છાવા આવતા મહિને રિલીઝ થવા જઈ રહી છે. આ એક ઐતિહાસિક એક્શન ફિલ્મ છે જે સંભાજી મહારાજ પર આધારિત છે. આ ફિલ્મમાં વિક્કી કૌશલ સંભાજીની ભૂમિકા ભજવી રહ્યો છે, જ્યારે રશ્મિકા મંદાના યેસુબાઈના રોલમાં છે. ફિલ્મનું ટ્રેલર રિલીઝ થયા પછી તેને લઈને વિવાદ શરૂ થઈ ગયો છે. ફિલ્મમાં સંભાજી અને યેસુબાઈને ડાન્સ કરતા દર્શાવવામાં આવેલા સીન સામે મરાઠા જૂથોએ વાંધો ઉઠાવ્યો છે. આ ફિલ્મમાં વિક્કી કૌશલ અને રશ્મિકા મંદાના ઉપરાંત અક્ષય ખન્ના પણ છે. આ ફિલ્મમાં અક્ષય મુઘલ સમ્રાટ ઔરંગઝેબની ભૂમિકા ભજવી રહ્યા છે. આ ઉપરાંત વિનીત કુમાર સિંહ, આશુતોષ રાણા, દિવ્યા દત્તા, નીલ ભૂપાલમ, સંતોષ જુવેકર અને પ્રદીપ રાવત પણ મહત્વપૂર્ણ ભૂમિકામાં જોવા મળશે. આ ફિલ્મ ચૌદ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ રિલીઝ થશે. સત્તાણુંમાં ઓસ્કર એવોર્ડ માટે નોમિનેશનની જાહેરાત કરવામાં આવી છે. હિન્દી ભાષામાં બનેલી ભારતીય અમેરિકન ફિલ્મ અનુજાને best live action short film કેટેગરીમાં સ્થાન મળ્યું છે. અનુજાને પ્રિયંકા ચોપરા અને ગુનીત મોંગા દ્વારા સંયુક્ત રીતે પ્રોડ્યુસ કરવામાં આવી છે. આ સિરીઝમાં એકસો એંસી ફિલ્મોમાંથી માત્ર પાંચ જ નામાંકિત થઈ છે. આ ફિલ્મ સત્તર ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ રિલીઝ થઈ છે. ખાસ વાત એ છે કે ફિલ્મની મૂળ ભાષા હિન્દી છે. હરિયાણાના સોનીપત જિલ્લાના મુરથલ પોલીસ સ્ટેશનમાં છેતરપિંડી અને વિશ્વાસઘાતના આરોપમાં અભિનેતા શ્રેયસ તલપડે અને આલોક નાથ સહિત તેર લોકો વિરુદ્ધ એફઆઈઆર નોંધવામાં આવી છે. આ એફઆઈઆર સોનીપતના રહેવાસી વિપુલ અંતિલે નોંધાવી છે. આ કેસ ઇન્દોરમાં નોંધાયેલ company Human Welfare Credit Cooperative સોસાયટીના પ્રમોશન સાથે સંબંધિત છે, જે પચાસ લાખથી વધુ લોકોના કરોડો રૂપિયા લઈને ફરાર થઈ ગઈ હતી. શ્રેયસ તલપડે અને આલોક નાથ પર એક એવી કંપનીને પ્રોત્સાહન આપવાનો આરોપ છે જે રોકાણ માટે અપીલ કરતી હતી. ખાસ વાત એ છે કે કંપનીના આ કાર્યક્રમમાં સોનુ સૂદ પણ ચીફ ગેસ્ટ તરીકે હાજર રહ્યો હતો.
બોલિવૂડ અભિનેતા રાજપાલ યાદવના પિતા નૌરંગ યાદવનું નિધન થયું છે. તેઓ થોડા સમયથી બીમાર હતા. તેમને સારવાર માટે દિલ્હીની એમ્સ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. અહીં સારવાર દરમિયાન તેમણે અંતિમ શ્વાસ લીધા. પિતાની ગંભીર હાલતની માહિતી મળ્યા બાદ અભિનેતા ગુરુવારે ત્રેવીસ જાન્યુઆરી થાઇલેન્ડથી દિલ્હી પહોંચ્યો હતો. તેને આશા હતી કે તેના પિતા સ્વસ્થ થઈને ઘરે પાછા ફરશે, પરંતુ તેમનું મૃત્યુ હોસ્પિટલમાં જ થયું. રાજપાલ યાદવ ઉત્તર પ્રદેશના શાહજહાંપુરનો રહેવાસી છે.